નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વીજળીના તાર સાથે અથડાતા હેલિકોપ્ટર ક્રેશ, બે મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમેરિકાના એલિનોઇસમાં મિસિસિપી નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં બે લોકોના મોત થયા છે. તો વધુ આપને જણાવી દઈએ કે ગુરુવારે સવારે 11 વાગે હેલિકોપ્ટર ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાઈને નદીમાં પડ્યું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે એફ મુજબ અન્ય કોઈને ઈજા થઈ નથી. ઘટનાના પગલે નદીને વાણિજ્યિક નેવિગેશન માટે તાત્કાલિક બંધ કરી દેવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે Rivers Point fire chief Rick પેન્ડરે ઘટનાની પુષ્ટિ કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.